રાજકોટ શહેરમાં 3જી મેના રોજ મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત 17 વર્ષીય સગીરાએ અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. ત્યાર પછી 5 મે 2025ના રોજ અમિત ખૂંટે રીબડામાં અંતિમ પગલું ભર્યું. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અમિતના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો. પરિવારજનોએ ન્યાય અને યોગ્ય કાર્યવાહીની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાની ના પાડી. જો કે બીજા દિવસે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ પરિવારજનો અને આગેવાનો સાથે વાત કરી મૃતદેહ સ્વીકારવામાં આવ્યો. પોલીસ ફરિયાદમાં જેમના નામ છે એ કોઈને છોડવામાં નહીં આવે એવી ખાતરી અપાતા મૃતદેહનો સ્વીકાર કરવામાં આવ્યો. ત્યારબાદ આજે સાંજે 4:30 વાગ્યે રીબડા ગામમાં અમિતની અંતિમ યાત્રા નીકળી છે. જિલ્લાભરનો પોલીસ કાફલો બોલાવી ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં અમિતના સ્વજનો અને પરિવારજનો જોડાયા છે. ગામના લોકો પણ જોડાયા છે અને ગામ આખું શોકમાં છે. પિતાએ દીકરાના મૃતદેહને અંતિમ વિદાય આપી છે. ઘટના સ્થળેથી મૃતકની નોટ પણ મળી હતી. આ સિવાય પરિવારજનોને SITની તપાસની ખાતરી પણ આપવામાં આવી છે, જેના કારણે આ મૃતદેહ સ્વીકારવામાં આવ્યો છે. અંતિમ વિધિ જ્યારે થઈ રહી હતી ત્યારે એમનો જે દીકરો છે અમિતભાઈનો, એ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યો હતો. રીબડા ગામે એમના નિવાસસ્થાનેથી કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે આ અંતિમ યાત્રા નીકળી હતી. પોલીસે SITની રચના કરીને તટસ્થ તપાસની પરિવારજનોની માંગ સંતોષવામાં આવતા મૃતદેહ સ્વીકારાયો. આ સાથે જિલ્લા પોલીસ વડાએ આરોપીને ઝડપી પાડવાની ખાતરી આપતા આ અંતિમ યાત્રા નીકળી. અંતિમ યાત્રામાં ગણેશ ગોંડલ પણ જોડાયા હતા. આ સિવાય જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રફુલભાઈ ટોડિયા, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા, નાગરિક બેંકના ચેરમેન અશોક પીપળિયા સહિતના આગેવાનો, ગ્રામજનો અને પરિજનો પણ મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા હતા.